માંડવી તાલુકાના કાઠડા ગામે કાઠડાને જોડતા મુખ્ય માર્ગનો નિર્માણ સત્તાણું લાખના ખર્ચે થનાર છે, તેમજ ધ્રબુડી તીર્થધામનો માર્ગ એક કરોડ બાર લાખના ખર્ચે બનાવવામાં આવશે, જેનો ખાતમુહૂર્ત કાઠડા ખાતેથી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, સુરેશ સંગાર, સામતભાઈ ગઢવી, દેવાંગભાઈ સાખરા, લક્ષ્મી શંકર જોશી, ગોપાલ ગઢવી, પરેશભાઈ ભાનુશાલી, કમલેશ પાસ્તા, ભવાનજી પટેલ, વિરમ બાપુ, અનિલ ગઢવી, બાબુભાઈ ગઢવી, શંભુદાન ગઢવી, અરવિંદ મોતા, નટુભા જાડેજા, આશાભાઈ ગઢવી, રમેશભાઈ ગઢેરા, વાછિયાભાઈ વિજાણી, દેવાયત લખમણ, ધનરાજ લખમણ, ગોવિંદપુરી, પ્રકાશપુરી, માર્ગ મકાનના શંકરભાઈ ચૌધરી, હાર્દિકભાઈ દરજી ઉપસ્થિત રહ્યા હતા. શાસ્ત્રોક્ત વિધિ જીવન મહારાજે કરાવી હતી. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ દેવાંગભાઈ શાખરાએ કરી હતી.
આજે કાઠડા ગામ મધ્યે આઈ શ્રી ભગવતી જગદંબા સ્વરૂપા સોનબાઈ માતાજીના ચરણોમાં બેસીને અહીં સાદગીપૂર્ણ રીતે આજે અમે પ્રારંભ કર્યો છે. અહીં ગામમાં આજે એક વડીલ બા જતા રહ્યા, એને કારણે ગામની જે પરંપરા છે એ મુજબ અમે એમને દિવંગત આત્માને શાંતિ મળે એ માટે પ્રાર્થના કરી, માતાજીના ચરણોમાં વંદના કરી અને સાદાઈથી સહજ રીતે ભેગા થઈ દર્શન કરી પ્રસાદ લઈને છૂટા પડ્યા છે. આજે અહીંથી વર્ષોની માંગણી હતી કે આ રસ્તો ખરાબ થઈ ગયો છે. જ્યારે હું ચૂંટણીમાં આવ્યો ત્યારે પણ મને કહ્યું હતું, છેલ્લે પણ કહ્યું હતું, તો આ રસ્તો જે છે એ રસ્તો મંજૂર થઈ ગયો છે. વચ્ચે જે નદી આવે છે એ નદી ઉપર પણ બે કરોડ ને દસ લાખ રૂપિયાનો પુલ મંજૂર થઈ ગયો છે. સાથે સાથે આપણું તીર્થધામ ધ્રબુડી તીર્થ, જે ધ્રબુડી તીર્થ ઉપર આખા કચ્છમાંથી, ગુજરાતથી ખૂબ લોકો બધા દેવ દર્શનાર્થે, પિતૃના તર્પણાર્થે આવે છે. એ રસ્તાનો પણ વિષય હતો. એમના ટ્રસ્ટી મંડળ, એમના ગામજનો, બધા લોકો, તો એમનું પણ ધ્રબુડી તીર્થનું પણ આજે અહીંથી સોનલધામ મધ્યથી અમે પ્રારંભ કર્યો છે. કારણ કે ત્યાં પહોંચવું અત્યારે નહોતું સહજ, એટલે સહજ રીતે બંને પવિત્ર તીર્થો છે બંને જગ્યાના, તો એક જ જગ્યાએ અહીંથી સોનલધામમાંથી અમે કાર્યક્રમનો પ્રારંભ કર્યો, એટલે એ રસ્તો પણ બનશે. ઉપરાંતમાં અહીં જે કાઠડા પાસે જે પુલ છે એ પુલ પણ બનવાનો છે અને કાઠડાથી શિરવાને જોડતો જે રસ્તો છે એ પણ ભવિષ્યની અંદર મંજૂર થઈ ગયેલો છે. કેટલાક નાના મોટા વહીવટી પ્રક્રિયાઓ બાકી છે, એ પ્રક્રિયાઓ પૂર્ણ થતાં એ કાર્ય પણ થવાનું છે. એટલે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકારે વિધાનસભાના માંડવીના ક્ષેત્રની અંદર લગભગ એકસો નેવું કરોડ રૂપિયાથી વધારે રકમની રસ્તાઓ મંજૂર કર્યા છે. ક્યાંક ક્યાંક રસ્તાઓના કામમાં મોડું થાય છે, એના કેટલાક કારણો એ છે કે વચ્ચે કોન્ટ્રાક્ટરોનો હડતાલ ચાલતી હતી ભાવ વધારા માટે, ત્યારબાદ રેતી કાંકરી પથ્થર એના માટેના લોકોની ભેડિયાવાળાની હડતાલ ચાલતી હતી, ત્યારબાદ જે ભાવ વધારો આવ્યો છે તો એના એસઓઆરમાં આ તે ફેરફાર થયો, એટલે જે વહીવટી પ્રક્રિયાઓને કારણે થોડું મોડું થયું છે. પણ ડબલ એન્જિનની સરકાર, ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની આ સરકાર લોકો માટે, લોકોની તકલીફ દૂર કરવા માટે સતત તત્પર છે અને કામ કરી રહી છે.
જી, અંતિમ પ્રશ્ન.
કાઠડા ગામ મધ્યે આઈ શ્રી સોનલમાના પટાંગણમાં કાઠડા ગ્રામજનોની વર્ષો જૂની માંગણી હતી, જે અમારા કાઠડા ગામનો જે મુખ્ય રસ્તો છે એ છેલ્લા બે ત્રણ વર્ષ ત્યાં એક ટેકનિકલ રીતે જેને કહી શકાય કે અમારા પહેલાં જે કાઠડાનો રોડ આવે છે એ સ્ટેટમાં જતો રહ્યો હતો, એના હિસાબે થોડોક લેટ થઈ ગયો. પછી એ રસ્તો સ્ટેટ સુધી જે વિજયવિલાસનો જે આંટી છે ત્યાં સુધી એ રસ્તો સ્ટેટમાં ગયો અને આ પાછો પંચાયતને સુપરત કરવામાં આવ્યો. એટલે હું ગ્રામજનોને કહું છું એના હિસાબે બે ત્રણ વર્ષ આ લેટ થઈ ગયો, કારણ કે અત્યારે જે રસ્તા બને છે એ પંચાયત હસ્તકના રસ્તાનું આજે આપણે ભૂમિપૂજન કર્યો છે. કાઠડા ગામ મધ્યે આદરણીય ધારાસભ્ય દવે સાહેબ અને તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી કેવલભાઈ, ભારતીય જનતા પાર્ટી માંડવી તાલુકાના પ્રમુખ ભાઈ શ્રી સુરેશભાઈ, મહામંત્રી સામતભાઈ અને અમારા ગ્રામજનોની વિશેષ ઉપસ્થિતિમાં આજે એક સાદગી ભર્યો કાર્યક્રમ અમે કાઠડા ગામ મધ્યે રાખ્યો હતો, કારણ કે એક અવજોગ બની ગયો એના હિસાબે આજે કાઠડા ગામ મધ્યે એક ધાર્મિક સ્થળ ઉપર માતાજી આગળ પ્રાર્થના કરી, શ્રીફળ વધારી અને બે તીર્થ સ્થળોને આપણે જોડતા રસ્તાનો આજે અહીંયા કાર્યક્રમ રાખ્યો હતો. એક મતિયા દાદાથી ધરબુરી જે આપણું માંડવી તાલુકાનો મોટામાં મોટો ધર્મસ્થળ છે ત્યાંનું, અને આ સોનલમાં ધામ જે કાઠડાનું છે ત્યાં સુધીનો રસ્તાનું કામનું આજે ભૂમિપૂજન અહીંયા કરવામાં આવ્યું હતું. દરેક ગ્રામજનોને માસ ખાસ એક મારી અપીલ છે કે તમે તમારો થોડોક સમય ગામના રસ્તા માટે ફાળવજો, કારણ કે આજે જે રસ્તો બને છે એ હવે આઠ વર્ષ પછી બનશે, તો આઠ વર્ષ ટકાઉ રહે, એજન્સી સારો કામ કરે એના માટે હું અને મારી ટીમ અને ગ્રામ પંચાયત ભાઈ શ્રી કમલેશભાઈ, વિરમભાઈ, ભારુભાઈ અને બધાને હું કહું છું, અને ગામના અમારા ભીમસીભાઈ છે, પાસ્તા, એને બધાને મેં કાલે જ જાણ કરી હતી કે આપણે સારામાં સારો રસ્તો બનાવવો છે, ક્યાં ક્યાં મા સોનલના બેસણા છે. એટલે દરેક ગ્રામજનોને ખાસ હું વિનંતી કરી છું કે હું કે ગ્રામ પંચાયતને કોઈ કહે નહીં કે મારો જાંપો બનાવી દે, આપણે એજન્સી કનેથી વધારે કામ જ નથી લેવાનું. જે પ્રમાણે સરકારશ્રીનું વર્ક ઓર્ડર છે એ પ્રમાણે સોએ સો ટકા એજન્સી કામ કરે એના માટે અમે ગામ લોકો એક ખાસ એના ઉપર તકેદારી પર રાખશું. અને દરેક કાઠડાના ગ્રામજનોને મેં વિશ્વાસને ખાતરી આપું છું કે ધારાસભ્યશ્રી આપણે આટલા કરોડો રૂપિયાના કામ જ્યારે મંજૂર કરાવી દીધા છે તો હવે એની અંદર દસ દિવસ યજ્ઞમાં આવતી આપવાનું આપણા ગામ લોકોની પણ ફરજ બને છે. અને ખાસ મારી એક ગામજનોની વિનંતી છે કે આ રસ્તા ઉપર ઘણા બધાના ઝાંપા આવે છે, પોતાની વાડીના ગેટો આવે છે, તો કોઈ એમ કહે નહીં કે અમને ડામર પથરાવી લે. જો કદાચ એ ત્રણ મીટર કે ચાર મીટર ડામર પથરશે તો એજન્સીને મોકો મળી જતો હોય છે. એટલે આપણે વધારાનું કામ લેવું જ નથી. આપણું જે સરકારશ્રીના ધોરણ મુજબ જે વર્કઓર્ડર પ્રમાણનું કામ છે, આમાં ચારસો મીટર જેવી સીસી રોડ છે અને બાકીનો ડામર રોડ છે, તો એ એકદમ સારી રીતે બને એના માટે અમે દરેક લોકો હાજરી આપશું. અને આજથી ખૂબ હું ધારાસભ્યશ્રીને પણ આભાર માનું છું કે એક નાનકડા ગામમાં એક ચાર કરોડ જેવી માતબર રકમ અમને જે ચૂંટણી વખતે આવડી દેવડીમાં મંદિરમાં પટાંગણમાં જ્યારે કીધો હતો અને ત્યારે આજે મંજૂર કરી દીધા છે. અમારો જે નદીનો જે મેઇન વિષય હતો એ પણ બે કરોડ ને દસ લાખ રૂપિયા મંજૂર થઈ ગયા હતા, પરંતુ એની ડિઝાઇનના હિસાબે એજન્સીઓને થોડીક રકમ ઓછી લાગતા એ પણ એનો પણ હલ થઈ જશે. અને કાઠડાથી જે પારસબાગ રસ્તો છે સત્યાસી લાખ રૂપિયાના ખર્ચે, તો એ પણ મંજૂર થઈ ગયો છે. એનો પણ ટેન્ડર ભરાણો હતો, પણ એક જ એજન્સીએ ટેન્ડર ભર્યો એટલે ફરીથી ટેન્ડરિંગ થશે. એટલે ગામ લોકોને હું કહું છું કે ધીરજ રાખજો, આપણે સારી એવી એજન્સીને કામ મળે અને ગુણવત્તાવાળું કામ થાય એમાં બધે જ દેખરેખ રાખે એ ખાસ આજે તકેદારી રાખી હતી. એ સિવાય જે અહીંયા માંગણી આવી હતી કે એક સોનલમાની અંદર જે શેડની ખૂટતી કડી છે, તો હું ભાઈ શ્રી કેવલભાઈ અમારા તાલુકા પંચાયતના યુવા પ્રમુખ છે અને અમે બે ડિસ્કસ કરી અને અહીંયા આપણે ત્રણ લાખ રૂપિયાનો શેડ પણ આજે આપણે અહીંયા સોનલધામમાં મંજૂર કર્યો છે. વિવિધ વિકાસ કામો આપણા ગામમાં થાય એના માટે સતત ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત ભેગી રહી અને ગામનો સારો વિકાસ થાય એના માટે અમે કટબીજ છીએ એવા આજે.